હાંસોટ તાલુકાની BRC ભવન ખાતે ધોરણ 3થી 5 ગણિત વિષય શિક્ષક આવૃત્તિની તાલીમ યોજાઈ. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર આયોજિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ભરૂચ પ્રેરિત BRC ભવન, હાંસોટ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ શાળા શિક્ષણ 2023 NCFSE આધારિત ધોરણ 3થી 5 વિષય શિક્ષક આવૃત્તિ આધારિત તાલીમ યોજવામાં આવી હતી. જેમાં ધોરણ 3માં પ્રકરણ 1થી 7, ધોરણ 4માં પ્રકરણ 1થી 7 તેમજ ધોરણ 5માં પ્રકરણ 1થી 7ની તાલીમ તજજ્ઞ શિક્ષક મિત્રો ડિમ્પલબેન, ભાવિનીબેન, રાજુભાઈ દ્વારા અભ્યાસક્રમનો ધ્યેય, ક્ષમતા, અધ્યયન નિષ્પત્તિ, અભ્યાસ બિંદુ, પેડાગોજી, પ્રોજેક્ટ કાર્ય તેમજ ક્ષેત્રીય મુલાકાત, જૂથ કાર્ય જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષકોને શિક્ષક આવૃત્તિની પ્રથમ સત્ર ગણિતની તાલીમ આપી સજ્જ કરવામાં આવ્યા હતા.